અમરેલી વડીયા રેલવે સ્ટેશન નવું નકોર છેલ્લા દોઢેક વર્ષથી શરૂ થઈ ગયું છે. રેલવે સ્ટેશન ચાલુ થઈ ગયું છે, રેલ મુસાફરી પણ થઈ શકે છે, પરંતુ મુસાફરોને દૂર જવા માટે ટિકિટ બુકિંગ નહોતું થઈ શકતું. જે વડિયા ખાતે યોજાયેલ લોક દરબારમાં તુષારભાઈ ગણાત્રા દ્વારા સાંસદ ભરતભાઈ સુતરિયા અને કૌશિકભાઈ વેકરિયાને સફળ રજૂઆત કરેલ, જેના અનુસંધાને તારીખ ચાર નવ બે હજાર ચોવીસ બુધવારના રોજ રેલવે દ્વારા રિઝર્વેશન બુકિંગ ચાલુ થઈ ગયું છે, જેથી વડિયા વિસ્તારના તમામ ગ્રામ્ય વિસ્તારના લોકોને વડિયા રેલવે સ્ટેશનથી રિઝર્વેશન થઈ શકશે અને ભારતભરમાં કોઈ પણ જગ્યાએ મુસાફરી કરવા માટે બુકિંગ થઈ શકશે. રિપોર્ટર રાજુ કારિયા, વડિયા.
ચોવીસ આઠે જ્યારે વડિયા લોક દરબાર હતો, ભરતભાઈ સુતરિયા, કૌશિકભાઈ વેકરિયા આપણા ધારાસભ્ય, ત્યારે ગામ વતી અને અમારી સમગ્ર આગેવાન ટીમ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી વડિયા રિઝર્વેશન વિન્ડો આપવા બાબતે, તે આજથી ચાલુ થઈ ગઈ છે અને તે ગામ લાભ લે એવી અમારી વિનંતી. સમગ્ર આજુબાજુના ગામડા, વડિયા ગામ બધા લાભ લે અને આ સેવા ચાલુ રહે એવી અમારી વિનંતી. અને કૌશિકભાઈ વેકરિયા અને સાંસદ ભરતભાઈ સુતરિયાનો ખૂબ ખૂબ આભાર.